નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmynews ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
કામરેજ તાલુકાના હલદરુ ગામ બેટમાં ફેરવાયું હતું. હલદરુ ગામે આશ્રમ શાળામાં રહેતા પંચાવન જેટલા બાળકોને ટ્રેક્ટર વડે રેસ્ક્યુ કરાયું હતું. મહત્વની બાબત એ છે કે આવા આફતના સમયે ગામમાં હિન્દુઓ મુસ્લિમ એકતા જોવા મળી અને હિન્દુ અને મુસ્લિમ સમાજના ટ્રસ્ટ દ્વારા ભેગા મળી કામગીરી કરવામાં આવી હતી. ગતરોજ બારડોલી તાલુકાના પલસાણા, કામરેજ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો, જે પૈકી કામરેજનું હલદરુ ગામ પણ બેટમાં ફેરવાયું. ચારેકોર પાણી ભરાતા ગામ બેટમાં ફેરવાયું, જેથી રહીશોને તો મુશ્કેલી પડી, પરંતુ શિક્ષણ કાર્યને પણ અસર થવા પામી હતી. હલદરુ ગામે વૈદિક કુમાર છાત્રાલય તેમજ શાળામાં પણ આવેલી છે, જેમાં પંચાવન જેટલા વિદ્યાર્થીઓ અચાનક પાણીમાં ભેળવાયા હતા. આ વિદ્યાર્થીઓ ફસાઈ ગયા હતા.
મારું નામ કુલિનભાઈ જયંતિભાઈ પટેલ, પરબ રહેવાનું. વહીવટીતંત્રની આગળથી જ અમને સૂચનાઓ મળેલી હતી અને એ સૂચનાના અનુસંધાનમાં જ અમે અમારા બાળકોને પહેલેથી જ શિફ્ટિંગ કરી લીધેલા અને ત્યાર પછી પોલીસ તંત્રને એ પણ આવેલું હતું અને રસ્તા બધા બંધ કરાવ્યા, બરાબર, કે ભાઈ આ રસ્તા ઉપરથી પાણી ફરી વળતા બધા રસ્તાઓ બંધ કરેલા હતા.
સ્કૂલમાં કેટલા બાળકો હતા અને કઈ રીતે શિફ્ટિંગ કર્યા?
સ્કૂલમાં પંચાવન બાળકો છે, હોસ્ટેલમાં અમારી પંચાવન બાળકો છે. એ બાળકોને ટ્રેક્ટર વાટે અમારા સ્કૂલના મોટા બિલ્ડિંગની અંદર શિફ્ટિંગ કરેલા.
શિફ્ટિંગ કરવામાં કોણ કોણ મદદગાર?
શિફ્ટિંગ કરવા માટે અમારા આજુબાજુના ગામના જુવાનિયાઓ, જે યુવા જનરેશન છે બધું, એ ટ્રેક્ટર વાટે આવીને બાળકોને ખસેડી લીધેલા.
મારું નામ ગામિત નીલ છે. હું બારમા ધોરણમાં ભણું છું. હું અહીં હલદરુ હોસ્ટેલમાં અભ્યાસ કરું છું. કાલે હોસ્ટેલ આજે બહુ વરસાદ આવ્યો, એથી હોસ્ટેલમાં પાણી ભરાઈ ગયું અને હોસ્ટેલમાં પાણી ભરી જવાથી હલદરના ગામના લોકો આવ્યા અને અમને ટ્રેક્ટરમાં બેસાડીને ત્યાં હોસ્ટેલમાંથી બહાર કાઢ્યા, સ્કૂલમાં લઈ આવ્યા.
આશ્રમ શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફસાયાની હલદરુ, વલણ અને પરબ ગ્રામજનોને જાણ થઈ હતી. આ ગામમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના લોકો રહે છે. જોકે આફતના સમયે સૌ ભેગા થઈ ગયા હતા અને હલદરુ ગામે કાર્યરત મુસ્લિમ સમાજના યંગ મુસ્લિમ કોમ્યુનિટી ગ્રુપ દ્વારા ગ્રામજનો સાથે રાખી રેસ્ક્યુની કામગીરી જાતે જ ઉપાડી લીધી હતી અને તમામ બાળકોને ટ્રેક્ટર મારફતે રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ મોહમ્મદ શફીક શેખ, હલદરુ યંગ મુસ્લિમ.
કાલે શું ઘટના બનવા?
કાલે અમે અહીંયા સવારે સાત સાડા સાત વાગે ટ્રેક્ટર લઈને બચાવ કામગીરી માટે નીકળેલા હતા. અમને જણાઈ આવેલ કે હાઈસ્કૂલની અંદર છોકરાઓ છાત્રાલયમાં પાણીમાં પાણી વધવાથી ફસાયેલ છે. અમે છોકરાઓ બધા ટ્રેક્ટર લઈને આવીને એમનું રેસ્ક્યુ કરીને હાઈસ્કૂલ બિલ્ડિંગમાં એમનું સ્થળાંતર કરેલું છે.
આખું હલદરૂ ગામ બે દિવસથી બેટમાં ફેરવાયું હતું, ત્યારે બાળકોનું રેસ્ક્યુ કરી તમામને ગામની અન્ય શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા. જોકે ધોધમાર વરસાદ અને પાણી ભરાવા જેવી ઘટનામાં તમામ સમાજના આગેવાનો, યુવાનો ભેગા થઈ ગયા હતા.